નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં હરિપ્રબોધમ પરિવાર દ્વારા થેલેસેમિયા પીડિતો અને જનજાગૃતિ માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખંડેરાવ માર્કેટ પાછળ આવેલ કાચિયા પટેલ વાડી ખાતે હરિપ્રબોધમ પરિવાર દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર વર્ષ દરમિયાન થેલેસેમિયાથી પીડિત બાળકોને 4થી 5 વખત બ્લડની જરૂર પડતી હોય છે, જેને પરિણામે હરિપ્રબોધમ ફાઉન્ડેશન દ્વારા આ બ્લડ કેમ્પમાં જનજાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. રક્તદાન મહાદાનના સૂત્રને સાર્થક કરતા આ કાર્યક્રમમાં હરિપ્રબોધમ પરિવાર દ્વારા 350થી વધુ રક્ત યુનિટ એકત્ર કરવામાં આવ્યું હતું, જે થેલેસેમિયાથી પીડિત બાળકો માટે આશીર્વાદ સમાન સાબિત થશે.
હરિપ્રબોધમ ફાઉન્ડેશન દ્વારા હરિપ્રબોધમ યુવા મહોત્સવ 2025 ભરૂચ અંતર્ગત થેલેસેમિયા પીડિત બાળકોની સેવા માટે હરિસ્વરૂપ પ્રદેશ વડોદરા દ્વારા હરિપ્રબોધમ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. એ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય થેલેસેમિયા પીડિત બાળકોને મફત લોહી મળી રહે એ જ છે. અત્યાર સુધી 300થી વધારે યુનિટ બ્લડ કલેક્શન થઈ ગયેલ છે. અમારો ટાર્ગેટ 500+ બેગનો છે. આ સેવામાં એસએસજી હોસ્પિટલ બ્લડ બેંક, મુનિ સેવાશ્રમ ગોરજ બ્લડ બેંક અને જલારામ બ્લડ બેંકની સેવા મળેલ છે. આ બ્લડ ડોનેશનનો અમને અભૂતપૂર્વ પ્રતિસાદ મળેલ છે અને તમે જોઈ શકો છો કે અહીંયા જે બી લોકો આવ્યા છે એમનો ઉત્સાહ જુઓ અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં બહેનો દ્વારા ખૂબ જ એક્ટિવ પાર્ટિસિપેશન જોવા મળ્યું છે, જે ખૂબ જ સમાજ માટે ખૂબ જ જરૂરી છે. એક બ્લડ તમે એક વખત બ્લડ આપો છો તો તમે ત્રણ લોકોને મદદરૂપ થઈ શકો છો અને થેલેસેમિયાગ્રસ્ત બાળકોને વર્ષમાં કમસે કમ 6થી 7 વખત બ્લડ આપવાની જરૂર પડતી હોય છે, તો આવા સેવા યજ્ઞો દ્વારા આપણે એ લોકોની ખૂબ જ સારી સેવા કરી શકીશું.
SSG hospital, Jalaram blood bank, Kailash cancer hospital અને રિસર્ચ સેન્ટરના બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પ યોજાયો હતો. તારીખ 5મી જાન્યુઆરીએ ભરૂચ ખાતે ખૂબ મોટા પાયે પ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આ શિબિરનું આયોજન કરાયું હતું.
હરિપ્રબોધમ ફાઉન્ડેશનના દ્વારા શ્રી હરિપ્રબોધમ યુવા મહોત્સવ ભરૂચ ખાતે ઉજવવાનો છે 5મી જાન્યુઆરીના દિવસે. એના અંતર્ગત અહીંયા ગાડી હરિસ્વરૂપ પ્રદેશ વડોદરામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખાસા એવા હરિભગતોએ બ્લડ ડોનેટ કર્યું છે.
હા, એટલે હરિભગતોમાં લેડીઝ અને જેન્ટ્સ બંને છે. એમાં જેન્ટ્સ તો આપે જ છે બ્લડ જનરલી, પણ એમાં લેડીઝનો પણ આજે ખાસો એવો ઉત્સાહ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં લેડીઝે પણ બ્લડ ડોનેટ કર્યું છે.
થેલેસીમિયા જેવી જે
હા, થેલેસેમિયાથી પીડિત બાળકોના માટે સ્પેશિયલી આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.